વડિયાર યુવા સેવા સમિતિ આયોજિત રણ મધ્ય સેવા કેમ્પનું ઉદઘાટન કરાયું વીર વચરાજ બેટ નજીક વીર વચરાજ ના દર્શનાર્થે જતા શ્રદ્ધાળુઓ માટે સેવા કેમ્પ પંદર દિવસના મેળામાં લાખોની સંખ્યામાં ભારતભરથી લોકોનો મેળાવડો જોવા મળે છે વઢિયાર પંથકનું આસ્થાનું કેન્દ્ર વીર વછરાજ ધામ ખાતે ચાલતા પંદર દિવસીય મેળામાં લાખોની સંખ્યામાં વીર વછરાજે શ્રદ્ધાળુઓ પગપાળા અને વાહન મારફતે દર્શન કરવા જતા હોય છે ત્યારે ચૈત્ર સુદ એકમથી પૂનમ સુધી પંદર દિવસ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો વીર વછરાજના દર્શન કરવા જઈ રહ્યા છે ત્યારે સેવાભાવી લોકો દ્વારા વિવિધ કેમ્પ યોજાય છે

સમગ્ર ગુજરાતમાંથી લોકો પગે ચાલીને આવતા હોય બહુ વિકટ પરિસ્થિતિમાં આવતા હોય ત્યારે એ લોકોની સેવા માટે ખડે પગે રાત દિવસ સેવા કરતા સૌ યુવાન મિત્રો આ કેમ્પના માધ્યમથી સેવા કરી રહ્યા છે એમનો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું આ કેમ્પના આયોજકો ક્યાંના છે અને કોણ કોણ છે ખાસ કરીને આ સમી તાલુકાની અને સંકેશ્વર તાલુકાની બોર્ડર ઉપર આવેલો વિસ્તાર છે આ બંને તાલુકાના યુવાનો અને

એટલે એના કારણે કેટલાક પ્રશ્નો એના નિયમોને બધું નડતું હોય છે પણ એ નિયમોમાંથી પણ કઈ રીતે રસ્તો થાય તો અમારા હમણાં વડીલ એવા ભાઈ બાબુજી ઠાકોરના આ બધા ચર્ચા કરી તો એમણે એવું કહ્યું કે કમસે કમ વાડીલાલ ડેમ જે છે આ રણની બોર્ડર સુધીનું ત્યાં સુધી રસ્તાની વ્યવસ્થા થઈ શકે એવી જોગવાઈ છે તો મમ્મી વાત કરી કે આવો આપણે સાથે મળી અને સીએમ સુધી રજૂઆત કરીએ અને આગળ પણ જો શક્ય હોય રસ્તો બની શકતો હોય તો મેં એના માટે પ્રયત્ન રોડ અને લાઇટની રણમાં થાય તો રણનો પણ વિકાસ થઈ શકે નરેન્દ્રભાઈ મોદીની દ્રષ્ટિ હતી કે રણોત્સવ એના કારણે એમને અહીંયા વાડીલાલ ડેમ માટે પણ સુવિધા વિકસે ઇકો ટુરિઝમના ભાગરૂપે એના માટે પણ પ્રયત્નો કર્યા છે આ બાજુ ખારા ગોટા બાજુ પણ રણ ઉત્સવ કર્યો હતો અને અત્યારે કચ્છનું ધોરણો એ પણ વિશ્વનું સૌથી સારું એવું સ્થાન બન્યું છે એટલે એ દ્રષ્ટિમાં જે જરૂરિયાત હશે એ અમે ઉપર સરકારમાં રજૂઆત કરીશું આપ સૌના પણ સૂચનો મળશે તો એ પણ અમે મોકલશું એવી ખાતરી આપીએ વઢિયાર યુવા સેવા સમિતિ એક પડકારજનક આ અમારો સેવા કેમ્પ અહીંયા નથી લાઇટની વ્યવસ્થા નથી પાણીની વ્યવસ્થા અને અનેક સમસ્યાઓ ધોમ ધડકો આ ગરમી અને આટલો બધો બોળો તાપ હોવા છતાં પણ અહીંયા એક અમે ખંતથી નિષ્ઠાથી અને આ રણ વચ્ચે આ પ્રમાણેના કાર્યથી અમે એવું માનીએ છીએ કે વીર વસરાજની આ સેવા અને એ પરમાત્મા થેઠ એના કાન લોગી પહોંચી જાય એના હૃદય સુધી પહોંચે એવી અમે નિષ્ઠાથી ભાવનાથી આ સારા કાર્યમાં અમે બધા ભગીરથ કાર્ય કરવામાં બધા સહભાગી બન્યા છે આ કેમ્પ

ચા પાણી વટે માર્ગો આવતા હોય એના વ્યવસ્થા કોઈને માથું કે કઈ પણ બીમારી હોય તો એની મેડિકલની બધી સારવાર મોબાઈલ ચાર્જિંગ સુધીની વ્યવસ્થા જમવાની ભોજનની વ્યવસ્થા દરેક પ્રકારની વ્યવસ્થા અહીંયા અમારા સેવા કેમ્પમાં ઉપલબ્ધ છે એટલે સેવાના ભાવ સેવાના બસ એક જ અમારા મનમાં એવો તું પોખણ તું પરણવા તણી તું તો રાણા રમતું મેલ તું ધર ને ખાંડા ના ખેલ મારી વેગડ કારણ વીર વાસરા જયારે વીર વસરાજ ઈ સમયમાં એક અબોલા જીવ માટે જેને પોતાનું લીલા મસ્તક કુરબાન કર્યા હોય એને શહાદત વોરી લીધી હોય આવડું ભગીરથ કાર્ય જેણે વીર મર્દ માણસ કર્યા હોય તો એના પાછળ અમે પુણ્ય કામ કરીએ એ અમારા અહોભાગ્ય છે ને અમારા સૌભાગ્ય છે આપનો મારું નામ જીતુદાન લક્ષ્મણદાન ગજવ્યું રાફુનો વતની કણે સમી અને સંખેશ્વર વઢિયાર યુવા અઢારે વર્ણના જેના સહકારથી આપ વઢિયાર સેવા સમિતિ બહુ મોટો યોગદાન આપી રૂપિયા તો પણ સેવા સમિતિ વાળાને હું લાખ લાખ વંદન કરું છું કે આવા રણ વિસ્તારમાં લાઈટની વ્યવસ્થા નહી પાણીની વ્યવસ્થા નહી અને આ લોકોને જમાડવા નાસ્તો મેડિકલ સુવિધા કોઈ પણ તકલીફ પડે તો આ વઢિયારના યુવાનો ખરા પગે છે એમાં આયોજક વાળા જે પ્રકાશભાઈ નાડોદા

સાધના કરવાની આરાધના કરવાની વાત અને બધા આપ સૌ યુવાનો એ પગે સેવા કરો છો એના કારણે બધું શક્ય બને આમ તમે જોવો તો આ ભારત દેશ જે છે ને એમાં એવું કહેવાય કે